જુનાગઢ લોકસભાની ચૂંટણીનું મતદાન પ્રક્રિયા વહેલી સવારે 7 વાગ્યાથી શરૂ થઈ ચૂકી છે, ત્યારે સોમનાથના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમાએ તેમના માદરે વતન ચોરવાડ ખાતેથી મતદાન કરી અને લોકશાહીના પર્વની ઉજવણી કરી છે. આપણે સીધા વિમલભાઈ ચુડાસમા સાથે જોડાઈ શકીએ. મતદાન પ્રક્રિયામાં ભાગ લીધો, શું છે સમગ્ર માહોલ?
આજે જોરદાર માહોલ છે અને આજે લોકતંત્રના પવિત્ર દિવસે લોકો મતદાન દેવા માટે ખૂબ લોકો આવી રહ્યા છે. એક સોમનાથના ધારાસભ્ય તરીકે અને મારું વતન જુનાગઢ જિલ્લાનું ચોરવાડ મુકામ આવ્યું છે, ત્યાં મેં અને ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ જલ્પા ચુડાસમા દ્વારા અને અમારા પરિવાર દ્વારા સૌથી વહેલા 7 વાગ્યામાં પહેલું મતદાન કરેલું અને મતદાન કરીને લોકોને પણ અપીલ કરેલી કે આ પવિત્ર દિવસ છે, ત્યાં તમે લોકો પણ, તમામ લોકો પણ આમાં ભાગ લેવો જોઈએ. આપનો હક અને અધિકાર છે. બંધારણીય રીતે આ એક મોટામાં મોટો હક છે જે આ આપણા દેશમાં આપણે મળી રહ્યો છે અને એનો સંપૂર્ણ રીતે ઉપયોગ કરવો જોઈએ. અને આ ઉપયોગ કરવા પહેલાં આપણે એવા વ્યક્તિને મત દેવો જોઈએ જે 5 વર્ષ માટે આપણી સાથે રહી, દુઃખ સુખમાં સાથે રહી, આપણે મદદ કરે અને વધારે વધારે આપણા વિસ્તારનો વિકાસ થાય. એટલે મેં એ પણ અપીલ કરી છે, જ્યારે અમે પ્રચારમાં જતા હતા ત્યારે, કે આપ લોક સબ કોંગ્રેસના બટન ઉપર મત આપી અને હીરાભાઈને વિજય બનાવજો, જેનાથી લોકોનું વધારે વધારે કામ થઈ શકે અને ચોરવાડમાં પણ મેં સંપૂર્ણ જિમ્મેદારી લીધેલી છે.
વિમલભાઈ, ખાસ કરીને આપ કોંગ્રેસના જ સોમનાથના ધારાસભ્ય છો, ત્યારે લોકસભાના ઉમેદવાર હીરા જોટવાએ પણ પ્રથમ વખત લોકસભાની ચૂંટણીમાં મેદાનમાં ઉતર્યા છે, ત્યારે લોકોનો કેવો પ્રતિસાદ મળી રહ્યો છે? આપના દ્વારા પ્રચાર અને પ્રસાર કેવો થઈ રહ્યો છે?
હીરાભાઈ જોટવાને જે એમને ટિકિટની માંગણી કરેલી હતી, કોઈએ પણ માંગણી નથી કરેલી અમે કોઈએ, અને સંપૂર્ણ રીતે એમનું એક નામ આપવામાં આવ્યું હતું, એટલે એક જ ઉમેદવાર હતા અને તમામ સમાજને સાથે લઈ અને ચાલશું અમે અને તમામ સમાજને લઈને ચાલીએ છીએ. ત્યારે જે પહેલી વાર ઊભા છે પણ તમામ સમાજના લોકોનો સાથ સહકાર છે, તેથી હીરાભાઈ જોટવાનો 4 તારીખના રોજ એમનો સંપૂર્ણ રીતે વિજય થવાનો છે એ નિશ્ચિત છે.
વિમલભાઈ, ખાસ કરીને ક્યાંક ના ક્યાંક આપના પૂર્વ મિત્રએ આપને શંકાના દાયરામાં લીધા છે. જાહેર મંચ ઉપરથી ક્યાંક ને ક્યાંક આપણા ઉપર ખોટા આક્ષેપ થયા છે, શું કહેશો આપ?
એ મારા મિત્ર છે નહીં, પણ એ રાજકીય રોટલા પોતાના શેકે છે, એ પોતાના બિઝનેસ માટે રાજકારણ કરે છે, લોકોના સેવા માટે રાજકારણ નથી કરતા. કારણ કે તમે જો દર વર્ષે એકવાર અપક્ષમાં હોય, એકવાર કોંગ્રેસ સાથે હોય, એકવાર આપ સાથે હોય, એક સવાર ગઠબંધન સાથે હોય, પણ તમે ગમે ત્યારે પણ જોશો તમે કે જે જગમલભાઈ છે, તમે જગમલભાઈની જ વાત કરતા હશો, એટલે જગમલભાઈ તમે જોજો, એ ક્યારે પણ બીજેપીના માણસ છે, પણ ક્યારે પણ બીજેપી સાથે ન હોય. એ હંમેશા બીજેપીની સામે લડતી જે પાર્ટી હોય, જે પણ પાર્ટી હોય, જીતની પાર્ટી હોય, એમની સાથે હોય. અને પછી એમને બીજેપી સાથે ધંધા માટે સેટિંગ થઈ જાય એટલે એ છેલ્લી સભામાં હંમેશા પણ એ ગમે એવું બોલે કે જે ઉમેદવાર સાથે, જે ઉમેદવાર એમના માટે પ્રચાર માટે જે નીકળે એને નુકસાન થાય અને બીજેપીને ફાયદો થાય. અને બીજેપીને ફાયદા કરવા માટે હું તો કહું કે બીજેપીના એજન્ટ છે અને બીજેપીની જે ચિઠ્ઠી લખેલી છે એ ચિઠ્ઠી મુજબ જ વાંચતા હોય. 2017માં મને ખુદને અનુભવ છે. 2017માં મને કીધું કે ભાઈ, હું તમને મદદ કરીશ, અપક્ષ તરીકે મને સમર્થન આપ્યું, મારી સાથે વ્યવસ્થિત છેક સુધી ચાલ્યા અને છેલ્લી સભા હતી એના 3 દિવસ પહેલાં અમિતભાઈ શાહ સાથે હોટલમાં બેસી અને એમના બિઝનેસનું નક્કી થયું અને નક્કી કરી અને છેલ્લી સભામાં એવું બોલ્યા કે હિન્દુ મુસ્લિમનો ત્યાં દંગો થઈ જાત અને હિન્દુ મુસ્લિમના દંગો થવાને બદલે સોમનાથ વિધાનસભામાં એક મોટી લોકોને નુકસાન થાત અને બહુ મોટે પાયે થઈ જાત, પણ એ તો સોમનાથ દાદાના આશીર્વાદમાં, ભવાનીના આશીર્વાદથી હું એમને રોકી શક્યો. એટલે એ તો પોતાના ધંધા માટે તમે જુઓ તો આપમાં ઊભા હતા ત્યારે એમને બીજેપી હારે ટાઈ કરી લીધું હતું અને અત્યારે જુઓ તો કંપનીમાં સૌથી વધારે એના ધંધા ચાલે છે, કારણ કે એ ધંધા માટે આ વખતે પણ બીજેપી સાથે ટાઈ અપ કરી લીધું હશે, એટલે અત્યારે પણ એનો સૌથી મોટો આ વખતે ચૂંટણી પછી એમનો ધંધો ચાલવાનો છે. એટલે એ એક બિઝનેસમેન છે અને બિઝનેસ માટે કરે છે અને ન કરે તો એ ચોક્કસ રીતે કહી શકું કે એમની ફાઇલો એટલી છે, એમની ઉપર એટલા ગુના છે, હમણાં પણ બે ત્રણ ફરિયાદો થઈ છે, આની પણ ટોલ નાકાવાળા ફરિયાદ અલગ ફરિયાદ થયા છે. જો એ બીજેપી મુજબ ન કરે તો બાકીની જિંદગી એને જેલમાં કાઢવી પડે.
આ હતા સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા કે જેમના મતે લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા જંગી લીડથી જીતવાના છે. વિપક્ષો તેમજ આમ આદમી પાર્ટીના નેતા દ્વારા તેના ઉપર જે આક્ષેપ કર્યા છે તેમને તેણે પાયા વિહોણા ગણાવ્યા છે અને આ વખતે જુનાગઢ લોકસભાની બેઠક ઉપર કોંગ્રેસના હીરાભાઈ જોટવા જંગી લીડથી જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. Mitesh Parmar, Gir Somnath.